ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે ગ્રહણના સમયે બીજું ઘરમાં આ વસ્તુ ખાસ તમારે મૂકવાની જરૂરી રહેશે અને મૂકવી જોઈએ ક્યાં ક્યાં અને એ વસ્તુ શું કે એ દ્રવ્ય શું છે, તો આજે આપણે સત્સંગ કરીશું અને પછી એ દ્રવ્યનું શું કરવું. જો તમને આજનો આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હર હર મહાદેવ કઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એ શું છે, તો તમારા ઘરના મંદિરમાં અથવા મંદિરની ઉપર, તમારા ઘરના રસોડામાં, પાણીનું જે સ્થાન પાણીયાળું છે ત્યાં આગળ, તમારા ઘરમાં જે તિજોરી કે કબાટ કે જ્યાં ધન સંગ્રહ કે સંચય કરવાનું સ્થાન હોય ત્યાં આગળ, પછી આપણું જે પવિત્ર જગ્યા હોય ત્યાં આગળ, આપણા ઘરમાં સુવાનો શયન કક્ષ હોય, આપણી પથારી હોય કે પછી બેડ હોય તો એની નીચે, પછી તિજોરીમાં મેં કીધું એમ કે પછી ઘરના જે મહત્વપૂર્ણ ભાગો છે, આપણા ઘરના મુખ્ય મુખ્ય જે સ્થાનો છે ત્યાં દરેક જગ્યાએ આપણે શું કરવાનું, દર્ભના ટુકડા રાખવા અથવા કુશા, એક ટુકડો બે ટુકડો એવું જરૂરી નથી, તમારી પાસે અવેલેબલ હોય એ રીતે રાખવાના. બીજા નંબરમાં તમે એ ઘરના આંગણે પણ દાભના ટુકડા પાથરી શકો. તમે એ ઘરના આંગણે પાથર્યા પછી તમે અગાસીમાં પણ એ દાભના ટુકડા રાખી શકો. છાપરા હોય તો છાપરા, નળિયા હોય તો નળિયા. કહેવાનો અર્થ છે કે દર્ભના ટુકડા આ રીતે બધે રાખવાથી જે ગ્રહણની નેગેટિવ અસર જે થતી હોય છે એ થશે નહીં અને એ બધા સ્થાનો દૂષિત પણ થશે નહીં. સાથે સાથે બીજો ફાયદો એ થશે કે આપણા ઉપર કદાચ કોઈ પણ વ્યક્તિ આપણા વિરુદ્ધ કે આપણને શત્રુ સમજીને કોઈ પણ ગ્રહણમાં કોઈ એવા જપ તપ કે મંત્ર તંત્ર કરવાનો પ્રયત્ન કરશે તો એ આપણા ઘરમાં પ્રવેશ કરી જ નહીં શકે, કારણ કે દર્ભની અંદર સાક્ષાત ભગવાન નિવાસ કરે છે અને દર્ભમાં બહુ શક્તિ છે. અને એટલે જ તમે જોયું હશે કે પિતૃક્રિયામાં દાભ સૌથી વધારે વપરાય છે. તમે જોયું હશે કે જ્યારે પણ કોઈ ક્રિયા થાય ત્યારે આપણી અનામિકા આંગળીએ, જો કદાચ આ વીંટી ના હોય ધાતુની, તો આપણે દાભની વીંટી બનાવી અને ધારણ કરીએ છીએ અને બધી ક્રિયાઓ કરીએ. એટલે કહેવાનો અર્થ છે કે જ્યારે ગ્રહણનો સમયકાળ ચાલતો હોય ત્યારે નિસંદેહ અવશ્ય આપણે દાભના ટુકડા આવા બધી જગ્યાએ પાથરવા. પછી જ્યારે ગ્રહણ પતી જાય, સ્નાન આદિ બધું કરી અને એ દાભના ટુકડા લઈ પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેવાના. તો આ ખાસ ધ્યાન રાખજો. આ હતો આજનો એક નાનકડો પણ બહુ જ મહત્વનો સત્સંગ. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.